પ્રકૃતિની પૂજા કરતા શીખવાડ્યું ઋષિઓએ. પ્રકૃતિ માતા છે, મધર નેચર, એમાં બધા જ જીવોનો આદર કરો. કોઈને મારીને ખાઈ જવું એ આપણા ધર્મમાં નથી. હિંસા નહીં. આપણે પંખીને દાણા નાખનારા, આપણે પશુને ચારો નાખનારા, આપણે માછલાને પણ આટો નાખનારા. આપણે ચાલીએ તો એ દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદમ, પગની નીચે જીવજંતુ કચડીને મરી ન જાય, કચડાઈને, એનું ધ્યાન રાખનારા. અને કદાચ છતાંય જાણે અજાણે ક્યાંય હિંસા થાય તો એનું પ્રાયશ્ચિત કરનારા આપણે. એટલા માટે ગૃહસ્થ લોકો પાંચ યજ્ઞ કરે છે આપણા ઋષિઓના આદેશ અનુસાર. બ્રહ્મયજ્ઞ, દેવયજ્ઞ, પિતૃયજ્ઞ, ભૂત યજ્ઞ અને મનુષ્ય યજ્ઞ. આ પાંચ પ્રકારના યજ્ઞ દરેક ગૃહસ્થે રોજ કરવા જોઈએ. આપણા આપણા ધર્મગ્રંથોનો પાઠ, રામાયણનો પાઠ, ભાગવતનો પાઠ, ભગવદ્ ગીતાનો પાઠ, હનુમાન ચાલીસાનો પાઠ એ બ્રહ્મયજ્ઞ છે. આપણા ઘરમાં આપણે મંદિર રાખીએ છીએ, ત્યાં દીવો કરીએ, દેવ પૂજન કરીએ, દેવતાઓના નિમિત્તે હવન કરીએ, યજ્ઞ કરીએ, દેવ યજ્ઞ છે. પિતૃઓનું તર્પણ કરીએ. હા બાપુ, પધારો પધારો. જય
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ
તો પિતૃઓનું તર્પણ, શ્રાદ્ધ, હરાદિયામાં આપણે પિતૃઓને યાદ કરીએ, એ પિતૃ યજ્ઞ છે.
હરે
ભૂત યજ્ઞ, આ પંખીડાને ચણ નાખવી, ગાયોને ચારો, તરસ્યાને પાણી, એ ભૂત યજ્ઞ. અને આપણે ત્યાં કોઈ અતિથિ આવે, મહેમાન આવે એટલે એને રોટલો ખવડાવવો. મહેમાનોને માન જેણે દિલ ભરીને દીધા નહીં, અતિથિ દેવો ભવ. અને આંગણે અતિથિ આવે, મહેમાન આવે, એને તો સન્માન કરીએ, એનું આતિથ્ય કરીએ, એની મહેમાન ગતિ કરીએ, એને રોટલો ખવડાવીએ તો બરાબર, પણ કદાચ કોઈ ભિક્ષુક આવે, કોઈ ભૂખ્યો આવે, એને પણ આપણે જે આપણાથી થાય આપીએ, એની મદદ કરીએ, અને મનુષ્ય યજ્ઞ કહેવાય. આમ પાંચ પ્રકારના યજ્ઞ કરવાનું ઋષિઓએ આપણને શીખવાડ્યું. એટલે તમે પ્રકૃતિ અને પર્યાવરણ સાથેની સંવાદિતા સાધી અને માણસે કેવી રીતે રહેવું, હિન્દુ ધર્મ ગ્રંથો આ શિખામણ. અને ખાલી હિન્દુઓને જ નહીં, વિશ્વની માનવતાએ જો શીખવું હોય અને સુખી થવું હોય, વિશ્વનું કલ્યાણ થાય એવું ઈચ્છતા હોય, તો આ સનાતન ધર્મની વાતોને વિશ્વે સાંભળવી પડશે, સમજવી પડશે અને અપનાવવી પણ પડશે, તો જ વિશ્વનું મંગલ. કારણ કે આ વાતો યુનિવર્સલ છે. તો મનુષ્યોનો વ્યવહાર મનુષ્યો સાથે કેવો હોવો જોઈએ, મનુષ્યોનો આપણો વ્યવહાર મનુષ્યેતર જે જીવ સૃષ્ટિ છે એની સાથે કેવો હોવો જોઈએ. ભાગવતમાં લખ્યું કે ભાઈ મનુષ્યોએ મનુષ્યેતર જે જીવ સૃષ્ટિ છે એની હારે કેવી રીતે રહેવું જોઈએ, વ્યવહાર કેવો હોવો જોઈએ. બહુ સરસ કહ્યું, જેવો વ્યવહાર મા બાપનો પોતાના સંતાનની હારે હોય એવો વ્યવહાર મનુષ્યોએ બીજા જીવોની સાથે રાખવો. સમજાઈ ગયું આમાં બધું? જેમ મા બાપ પોતાના સંતાનની રક્ષા કરે એમ બધા જ પ્રાણીઓની રક્ષા, જેમ મા બાપ પોતાના બાળકોનું પોષણ કરે એમ બધા પ્રાણીઓનું પોષણ થાય, જેમ મા બાપ પોતાના બાળકોનું હિત ઈચ્છે, ભલું ઈચ્છે, એમ પ્રાણી માત્રનું સુખ ઈચ્છવું, તો આપણે મા બાપની જેવો વ્યવહાર કર્યો કહેવાય. કારણ કે મનુષ્ય એ સૌથી શ્રેષ્ઠ અને બુદ્ધિમાન પ્રાણી છે.
તો આ ત્રણ જ મુખ્ય સંદેશ ભાગવતના છે. તમને નથી લાગતું કે આ ત્રણેય સંદેશ આખા વિશ્વના માનવને માટે ઉપયોગી છે? એટલે ભાગવત છે ને એ આપણા ભાગવત હોય, ગીતા હોય, રામાયણ હોય, આ બધા ગ્રંથો આપણા સનાતન ધર્મની બિન સાંપ્રદાયિક પરબ છે. પરબનો કોઈ સંપ્રદાય હોય ભાઈ? પરબે જે માણસ જાય ને એ હિન્દુ છે, મુસલમાન છે, કયા જ્ઞાતિનો છે, કઈ કોમનો છે, એ કાંઈ જોવામાં નથી આવતું. પરબે આવે એ માણસ તરસ્યો છે, આટલી જ વાત પર્યાપ્ત છે. અને પરબે બધાને પાણી મળે. એમ આ બધા જે ગ્રંથો છે સનાતન ધર્મના, એ વિશ્વની બિન સાંપ્રદાયિક પરબ છે. અને એટલા માટે જે લોકો પોતાના સંકીર્ણ દાયરામાં એકદમ સંકુચિતતામાં કેદ છે એની વાત જવા દો, બાકી પૂર્વાગ્રહને છોડી અને જો આ ગ્રંથોના સંદેશને સાંભળે, વાંચે, સમજે તો એને ખ્યાલ આવશે કે સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય એવી વાતો આ ગ્રંથોમાં છે. ભગવદ્ ગીતા એના ગાયક શ્રી કૃષ્ણ એ ખાલી હિન્દુઓના ગુરુ છે, ભારતના ગુરુ છે એવું થોડું કહ્યું. કૃષ્ણમ વંદે જગદગુરુમ, એ જગદગુરુ છે. અને તેથી આખા જગતનું કલ્યાણ થાય એવી વાતો ભગવદ્ ગીતાની અંદર છે. પાર્થાય પ્રતિબોધિતામ ભગવતા નારાયણેન સ્વયં વ્યાસેન ગ્રથિતામ પુરાણ મુનિના મધ્યે મહાભારતમ અદ્વૈતામૃતવર્ષિણીમ ભગવતીમ અષ્ટાદશાધ્યાયિનીમ અંબત્વામ અનુસંદદામિ ભગવદ્ગીતે ભવદ્વેષિણીમ. બોલીએ ગીતા મૈયા કી. બોલો, આ નનકુડું એવું પુસ્તક નહીં, પુસ્તિકા, ખાલી સાતસો શ્લોક છે એમાં. મહાભારત એ બહુ મોટું પુરાણ છે, પણ એમાંથી આ ભગવદ્ ગીતા સાતસો શ્લોકોની, અઢાર અધ્યાય, સાતસો શ્લોક, સપ્તશતી, અને એને આપણે માં કહીએ. દુનિયાની અંદર કોઈ ગ્રંથનો જન્મદિવસ ઉજવાતો હોય એવું અહીંયા જ છે, ભગવદ્ ગીતા. એટલે ગીતા જયંતિ ઉજવાય. આ ગીતાનો મહિમા છે.
આદ્ય શંકરાચાર્ય ભગવાન પણ કહે છે, ભગવદ્ ગીતા કિંચિદધીતા ગંગા જલલવ કણિકા પીતા સકૃદસ્ય મુરારી ચમર્ચા સમર્ચા તસ્ય યમઃ કિમ કુરુતે ચર્ચા. ગીતા, ગંગા, ગાય, આ બધા આપણી આસ્થાના આધાર છે. તો નંદ બાવાને ત્યાં ભગવાન પધાર્યા, પ્રભુનું પ્રાગટ્ય થયું. નંદ કે આનંદ ભયો, જય કનૈયા લાલ કી ઉત્સવ થયો. આજ ખરેખર આજે આજે બાવળીવાળીનું જે દ્રશ્ય છે એ જોઈને કે નંદજીને ત્યાં આખું વ્રજ ઉમટ્યું તો નહીં, આમ જ ઉમટ્યું હશે. આ જ રીતે બની ઠનીને બધી ગોપીઓ. નંદ ભયો મહર કે પૂત જબ યહ બાત સુની તો સુની આનંદે સબ લોક. ગોપ્ય સમૃષ્ટમણિકુંડલ નિષ્કકંઠ્ય ચિત્રાંબરા પથિ શિખાચ્યુલમાલ્યવર્ષા નંદાલયં સવલયા વ્રજતીર્વિરેજુર નંદાલયં સવલયા વ્રજતી વિરેજુર્વ્યાલોલકુંડલપયોધરહાર શોભા. સુંદર વસ્ત્ર અલંકાર ધારણ કરી અને ગોપીઓ શ્રી કૃષ્ણને આપવાના ભેટ પદાર્થો ભેટો લઈ લઈ, જન તમે બધા ખૂબ ભેટ લઈ, ખૂબ ઉદારતાપૂર્વક આ નિછાવરી કરી. તમારું ગુરુદ્વાર, ગુરુસ્થાન, આવા કોઈક ને કોઈક સ્થાન સાથે આપણે જોડાયેલા રહીએ ને ભાઈ, તો કળિયુગના પ્રચંડ પ્રવાહમાં તણાઈ ન જઈએ. આને પકડી રાખવા, આપણા આવા જે શ્રદ્ધા સ્થાનો છે એને પકડી રાખવા, આવા જે જગ્યાના જાગૃત પુરુષો છે એને પકડી રાખવા. તમે ધર્મને પકડી રાખશો તો ધર્મ તમને બરાબર પકડી રાખશે. તમે ધર્મની રક્ષા કરશો તો ધર્મ.